ભરૂચ જિલ્લાના જાડેશ્વર વિસ્તારમાં નર્મદા નદી કિનારે આવેલ નર્મદા પાર્ક ખાતે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે બગીચો ભાડે આપવા બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટોએ વહીવટીતંત્ર સમક્ષ લેખિત રજૂઆત કરી જેમાં જણાવ્યું કે નર્મદા પાર્કની આજુબાજુ અનેક ધાર્મિક સ્થળો આવેલા છે અહીં મોટી સંખ્યામાં ઇવેન્ટનું આયોજન કરવામાં આવે તો શાંતિભંગ અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચવાની શક્યતા છે આરટીઆઈ એક્ટિવિસ્ટોએ વધુમાં જણાવ્યું કે જો આ પ્રકારની ખાનગી ઇવેન્ટોને પરવાનગી આપવામાં આવશે તો ભવિષ્યમાં નર્મદા પાર્કનો ઉપયોગ સતત ખાનગી કાર્યક્રમો માટે જ થવા લાગશે જેના કારણે જાડેશ્વર વિસ્તારના લોકો તથા બહારથી આવનાર નાગરિકો માટે ફરવાલાયક સ્થળ તરીકે બનાવાયેલ બગીચાનો ઉપયોગ બંધ થઈ જશે આ તમામ મુદ્દાને ધ્યાને રાખી આવા ઇવેન્ટને પરમિશન ન આપવા અંગે તંત્રને અપીલ કરાઈ રજૂઆત બાદ વહીવટી તંત્ર દ્વારા એકત્રીસ ડિસેમ્બરની ઇવેન્ટની પરવાનગી રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો વહીવટી તંત્રના આ નિર્ણયને આવકારતા આરટીઆઈ એક્ટિવિસ્ટોના સભ્યોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો અને જાહેર સ્થળોના હિતમાં લેવામાં આવેલા આ નિર્ણયને યોગ્ય ગણાવ્યો ભરૂચ આરટીઆઈ એક્ટિવિસ્ટ વિશ્વ હિન્દુ પરિષદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભરૂચ ખાતે નર્મદા પાર્ક ખાતે જે થર્ટી નો કાર્યક્રમ થવાનો હતો તેને લઈને જે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું તેને લઈને કલેક્ટર દ્વારા જે કાર્યક્રમ રદ કરવાનો હુકમ આજે કરવામાં આવ્યો છે તેને અમે આવકારીએ છીએ સાથે સાથે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીને પણ આ બાબતે રજૂઆત કરતા તે તમામ લોકોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ બાબતને લઈને મીડિયાએ પણ અમને જે સહ સહકાર આપ્યો છે તો તમામ મીડિયા કર્મીઓનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ સત્ય પરેશાન હોઈ શકતા પણ પરાસ્ત નહીં આ લડાઈ જે છે જો આગળ ચાલવાની છે કારણ કે નર્મદા પાર્ક છે એ જાહેર પાર્ક છે અને ત્યાં લગ્ન માટે અને આવી પાર્ટીઓ માટેની જે જિલ્લા પંચાયત છૂટ આપવામાં આવી છે તે સંપૂર્ણ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી અમારી આગળની લડાઈ ચાલુ રહેશે પણ હાલ તો થર્ટી ફર્સ્ટ નો કાર્યક્રમ રદ થયો છે તો ભરૂચની જનતાને અમે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આ બાબતની તમને જાણ થાય અને તમે આનું જે બુકિંગ કરાવ્યું હોય તો આપ કેન્સલ કરી શકો છો